ખંડેર બનેલી બોખીરા આવાસ યોજનાના 124 બ્લોકનો નગરપાલિકા દ્વારા ડ્રો. જીવના જોખમે ગરીબ લોકો વસવાટ માટે મજબૂર. 2017માં 94 કરોડના ખર્ચે 2448 આવાસોનું કરાયું હતું નિર્માણ. અંતિમ તબક્કાના ડ્રોમાં ફાળવાયા ફ્લેટ. પોરબંદરના બોખીરામાં આવેલ ગરીબો માટેની આવાસ યોજનાના બ્લોક અત્યંત જર્જરિત બની ગયા છે, છતાં છેલ્લા તબક્કાના 124 બ્લોકનો ડ્રો ગઈકાલે કરવામાં આવ્યો હતો. બ્લોકનો ઓનલાઈન ડ્રો કરાયો હતો અને લાભાર્થીઓને એલોટમેન્ટ લેટર આપી ફ્લેટ ફાળવવામાં આવ્યા હતા. પોરબંદરમાં સરકાર દ્વારા બીએસયુપી આવાસ યોજના અંતર્ગત બોખીરા વિસ્તારમાં 94 કરોડના ખર્ચે 2448 આવાસનું નિર્માણ કરાયું હતું, જે તારીખ 31/3/2017ના રોજ પૂર્ણ થયું હતું. આ આવાસ યોજનામાં કુલ 51 ટાવર છે. એક ટાવરમાં કુલ 48 યુનિટ આવેલ છે અને ફ્લોર દીઠ 12 યુનિટ આવેલ છે. આવાસમાં ફ્લેટ મેળવવા લાભાર્થીઓને કમ્પ્યુટરાઇઝ ડ્રો કરી ફ્લેટની ફાળવણી કરવામાં આવે છે, ત્યારે અગાઉ 11 ડ્રો મારફત ફાળવણી કરાયા બાદ બિરલા હોલ ખાતે 12મો અને અંતિમ ડ્રો કરવામાં આવ્યો હતો. અંતિમ 124 બ્લોક માટે 127 અરજી આવી હતી, જેમાં 124 લાભાર્થીઓને એલોટમેન્ટ લેટર આપી ફ્લેટની ફાળવણી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ 2324 ફ્લેટ ફાળવી દેવામાં આવ્યા હતા અને બાકી નીકળતા તમામ ફ્લેટની ફાળવણી થઈ ચૂકી છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થી પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. પાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર, પ્રાદેશિક કમિશનર વગેરેના હસ્તે લાભાર્થીઓને એલોટમેન્ટ લેટર આપવામાં આવ્યા હતા. આવાસ યોજના નિર્માણ સમયથી જ તેની નબળી ગુણવત્તાને લઈને વિવાદમાં રહી છે અને છેલ્લા 6 માસમાં જ અગાઉ ફાળવાયેલ આવાસોમાં છતના પોપડા પડવાની 10થી વધુ ઘટના બની છે. મોટાભાગના આવાસ જર્જરિત હાલતમાં છે, તેમ છતાં લોકો જીવના જોખમે ત્યાં વસવાટ કરી રહ્યા છે. TV 18 news, Porbandar.